Bhavnagar સોમનાથ નેશનલ હાઈવે રોડ ઉપર ત્રિપલ અકસ્માત સર્જાયો. રાજુલાના ચાર નાળા નજીક એસટી બસ, કાર તેમજ બાઇકનો અકસ્માત સર્જાતા ત્રણ વ્યક્તિના ઘટના સ્થળે જ કમકમાટી ભર્યા મોત નીપજ્યા અને ચાર લોકોને ઈજા પહોંચી હતી. આ ત્રિપલ અકસ્માતમાં ત્રણ લોકોના ઘટના સ્થળે જ મોત નીપજ્યા અને ચાર લોકોને ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયા હતા. એસટી બસ અને કાર વચ્ચેનો અકસ્માત એટલો ગમખ્વાર હતો કે કારના કુરચે કુરચા બોલી ગયા હતા. કારમાં બેઠેલ ચાર લોકોમાંથી ત્રણ વ્યક્તિના ઘટના સ્થળે જ મોત નીપજ્યા હતા. બાઇકમાં બેઠેલ ત્રણ વ્યક્તિ અને કારમાં બેઠેલ એક વ્યક્તિ, કુલ મળીને ચાર વ્યક્તિ ગંભીર રીતે ઈજાગ્રસ્ત થતાં એકસો આઠ મારફતે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. ત્રિપલ અકસ્માતની ઘટના બનતા લોકોના ટોળે ટોળા એકઠા થયા હતા અને કારમાં ફસાયેલા લોકોને બહાર કાઢવામાં આવ્યા હતા. એસટીની સામેથી આવી રહેલી કાર ડિવાઈડર ઠેકી એસટી સાથે ધડાકાભેર અથડાતા આ ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો, જેમાં એસટીની પાછળ આવી રહેલ બાઇક એસટીમાં ઘૂસી જતા અકસ્માત સર્જાયો હતો. આ ઘટનાની જાણ એસટી અધિકારી અને રાજુલા પોલીસને થતાં જ પીઆઈ સહિત પોલીસ સ્ટાફ ઘટના સ્થળે પહોંચી અકસ્માતને લઈને વધુ તપાસ હાથ ધરી હતી. રિપોર્ટર ઇસ્માઇલભાઈ પઠાણ સાથે કાળુશાહ કનોજિયા, જાફરાબાદ.